નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ હિરેન કાછડિયા, મારું ગામ જામકંડોરણા છે, રાજકોટ જિલ્લો લાગે છે. આજે મેં મારા ફાર્મની અંદર 2 એકરની અંદર ટેટીનું વાવેતર કરેલ છે અને ટેટીના વાવેતરમાં જે મેં વાવેતર કરેલ છે એ મલ્ચિંગથી કરેલું છે. હવે મલ્ચિંગની અંદર અત્યારે તમે આ ઉનાળા એપ્રિલ મહિનાની 5/4/2024ની આજની તારીખ છે. આ તારીખે આ વેલાનો ગ્રોથ અને આની ગ્રીનરી તમે જોઈ શકો છો. આ ગ્રીનરી અને ગ્રોથનું મેઇન કારણ છે કે મલ્ચિંગ, એટલે કે જે આપણે કાગળ પાથરીને ખેતી કરી છે એના હિસાબે આવા ટેમ્પરેચરની અંદર અને આવા એપ્રિલ મહિનાના જે ટેમ્પરેચર હાઈ હોય છતાં પણ આ પાકનો ગ્રોથ બહુ સારો એવો છે. બીજું કે આની અંદર તમે એ પણ જોઈ શકો છો કે કોઈ નિંદામણ જોવા મળતું નથી. એટલે કે મલ્ચિંગનો બીજો ફાયદો એ છે કે આપણે જે કોઈ પણ પાક વાવીએ એ તો કાગળ એટલે કે આ મલ્ચિંગથી નિંદામણ પણ થતું નથી. બીજું કે આ છોડને પાણીની પણ ક્યારેય ઘટ થતી નથી, કારણ કે જેટલું બી તમે પાણી આપો છો એ પાણીનું બાષ્પીભવન ન થાય. આ કાગળ હોવાનો મેન અને મુખ્ય ફાયદો શું છે કે ભાઈ આપણે જે કાંઈ માવજત કરીએ ફર્ટિલાઇઝરની કે એ સિવાયની કોઈ અન્ય માવજત કરતા હોય તો એ માવજત પણ એક બહુ સારી રીતે જમીનની સાથે સંકળાયેલી લે છે, પાણી સાથે કે હવા સાથે બાષ્પીભવન થતું નથી. એટલે કાગળ એ એક આપણા ખેતી માટે, ખેડૂતો માટે બહુ લાભદાયી છે. તો મારા જે ખેડૂત સાથી મિત્રો છે એમનો એક મારે આગ્રહ છે કે તમે જે બી કોઈ ખેતી કરો, જેમ કે વેજીટેબલ પાક હોય કે કોઈ બીજા અન્ય કોઈ પાક હોય, એમાં પણ તમે સારી કંપનીનો આ મલ્ચિંગ કાગળ કરી અને બહુ સારી એવી ખેતી કરી શકો છો. અને આ ખેતીથી ખૂબ સારું ઉત્પાદન, સારી ક્વોલિટી અને ખેતી ખર્ચની અંદર બચત થાય છે. તો ખેડૂત મિત્રોને શરૂઆતની અંદર થોડું આ ટેકનોલોજી નવી લાગે અને એ ટેકનોલોજીથી થોડો ડર લાગતો હોય, પણ આની અંદર બહુ કાંઈ ખાસ એટલી બધી કાળજી રાખવાની જરૂર હોતી નથી. શરૂઆતની અંદર જે તમારે પાથરવાની એટલે કે જે આપણે મલ્ચને એક રોલ પ્રેસ કરવાની એ જ એક સિસ્ટમમાં આપણે કાળજી રાખવાની હોય છે. બાકી તમારી પાછળની જે કાંઈ માવજત હોય એ માવજતની અંદર તમને ખૂબ બેનિફિટ એટલે કે એક ચોખ્ખો નફો દેખાડે છે આ કાગળ કરવાથી. બસ, ધન્યવાદ, નમસ્કાર.
Grow it. We help you grow.